જામીન ન મળતા તેઓ જેલની બહાર આવ્યા ન હતા જોકે આજે શકુંતલા વસાવા અને અન્ય સાથીઓને સુનાવણી કોર્ટમાં કરવામાં આવનાર છે ત્યારે ચૈતર વસાવા આજે જેલની બહાર આવ્યા ચૈતર વસાવા રાજપીપળા જેલની બહાર આવે તે પહેલાં જ તેમના સમર્થકો હજારોની સંખ્યામાં ત્યાં આવી પહોંચ્યા હતા અને ચૈતર વસાવા જેવા બહાર આવ્યા કે તરત જ દેખો દેખો કોણ આયા આદિવાસી શેર આયાના નારા લગાવવામાં આવ્યા હતા તેમજ પોલીસ અને સમર્થકો વચ્ચે ઘર્ષણનો માહોલ પણ જોવા મળ્યો હતો ત્યારે ચૈતર વસાવાએ પ્રજાને સંબોધતા શું કહ્યું તે જુઓ મને અને મારા મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્રી શકુંતલા જેલમાં છે અને મને જયારે નામદાર કોર્ટે સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ કાળથી આ જંગલમાં આદિવાસી છે આ જળ જંગલ જમીન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છીએ

વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે જે નર્મદા જિલ્લામાં હું એક લોક પ્રતિનિધિ છું મને અહીંના લોકો એ એક લાખ થી પણ વધારે મતો થી ચૂંટાયા છે અને અહીંના લોકો લોક ધારાસભ્ય જેવા લોક પ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધીએ તો દુઃખની વાત છે આજે દેશની લોકશાહી ખતમ છે પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે અઠાવીસ અઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધી મુમતાજબેન પટેલ સ્વર્ગીય હેમંતભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે હવે અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ના ધારાસભ્ય ભાજપ ની દબાણ વસાવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામદામ ભેદ નીતિ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્ર નો ભાગ જ છે પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડાના અમે વંશજો છે અમે ક્યારે ભાજપ સામે અમે ક્યારે ભાજપ સામે નમવાના નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી શું કહેશો અત્યારે તમે આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે તમસી મગજનો માણસ છે જાનમાલને નુકસાન કરે છે અને ડીઘાપાટુનો વારે ઘડે માર મારે છે હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે એટલે કોઈના જાન માલ ને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસ ની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે અમે એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું